નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છે ગમ ગવારને લાઈવ હરાજી બતાવી છે. એક સમયે ગમ ગવાર ખૂબ જ પ્રખ્યાત હતો, એટલે આમને દેશી ભાષામાં અડબુ ગવાર પણ કહીએ છીએ. આ ગમ ગવાર છે ને મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે ઉનાળામાં વાવેતર છે ને આ લાઈવ હરાજી એટલા માટે બતાવી છે, ક્વોલિટી વાઇઝ એનો બજાર ભાવ થતા હોય છે. આ 1045 રૂપિયામાં આ ક્વોલિટીનો ગવાર જે હરાજી થયેલી છે. એક સમયે મેં કહ્યું એમ કે આ ગવાર ખૂબ હળવદ માર્કેટિંગ યાર્ડમાં
હા, આપણો છે.
તેજી પણ લાવેલા અને હળવદ માર્કેટિંગ યાર્ડના ગવારને લઈને ખાસ તો એટલા માટે કે ગવારને લઈને વેપારીઓને હોય છે, ખેડૂતોને આશા હોય છે અને ખાસ કરીને એટલા માટે આપણે પણ પૂછીએ ખેડૂતને. શું નામ કાકા તમારું?
ઝવેરભાઈ.
કયું ગામ?
માલણિયા.
શું ગવારને લઈને કહો છો? આ ગવારનો ભાવ કેવો હોવો જોઈએ અત્યારે? કેટલો છે?
ઘાતે નીચું છે.
કેટલું હોય તો પોહાય ખેડૂતને?
આનો 1300-1400 રૂપિયા જ પોહાય.
1300-1400 રૂપિયા.
હા, ઉતારામાં તો સારું રહ્યું.
ઉતારામાં શું રહ્યું ગવારમાં આ વખતે? સારું છે ઉતારામાં?
હા, 10 મણ 12 મણ જેવો.
10-12 મણ ઉતરે. કેટલું? આમ તો એક વખત બહુ તેજીમાં ગવાર હતો આપણે, ત્યારે તમે વાયો તો કે નતો વાયો?
હા, એ વખતે નહોતો આવ્યો.
હા હા, એટલે ત્યારે વધારે હતો.
એટલે હા,
1500 રૂપિયા હોય તો ખેડૂતને પોસાય.
પોસાય. હા,
એટલે આમાં ખર્ચો કેવો રીતે થતો ગવારનો? વાવેતરથી માંડીને
ખર્ચો તો આમાં 50% ઉપર તો ખર્ચો જતો રહે.
50% ઉપર ખર્ચો છે,
હા, તો ગવાર, ખેડામણ, ખાતર, બિયારણ, મજૂરી લાગે.
મજૂરી લાગતી હોય ને
ભલરના ભાવ કલાકે 1300-1400 રૂપિયા એ કલરના કલાકનું, એટલે 50% ઉપર જતું રહે આમાં ખર્ચામાં.
જે કલર કાઢે 50% ઉપર જતું રહે.
હા, એ જે ગણું એમાં આવી જાય.
અને આપણી મહેનતનું બીજું. એટલે મિત્રો આપણે હસી હળવાશમાં એટલે વાત કરીએ છીએ કે આ ગવાર મિત્રો ખેડૂત જ્યારે ઉપજ લે છે ત્યારે એને આશા હોય છે. એમાં ઘણી બધી ક્વોલિટી વાઇઝ અલગ અલગ બજાર ભાવ થતા હોય છે, આપણે એ નથી કહેતા. ઓલ ઓવર બજારને લઈને પણ આપણે જોતા હોય છે. આ 942 રૂપિયામાં વેચાય હરાજી થયેલો ગવાર છે, 942. અલગ અલગ 916 રૂપિયા, એટલે 900 1000 રૂપિયાની આજુબાજુ બજાર ભાવ આપણને જોવા મળે છે. અને આપણે લાઈવ હરાજી પણ જોઈએ થોડી કે શું છે સ્થિતિ, તેને લઈને પણ આપણે જોઈએ. જે ખેડૂત જોડાય ને શેર કરશો. 970 રૂપિયા, આ પણ 970 રૂપિયા. આ પ્રમાણે ક્વોલિટી તમારે હોય બજારમાં તો 970 રૂપિયા ગમ ગવારનો હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છે અને એટલે હરાજી બતાવે છે શું છે સ્થિતિ, તેને લઈને પણ ઘણા બધા ખેડૂતો જોડાય છે અને ખ્યાલ પણ આવે કે હરાજીમાં શું છે, લાઈવ હરાજીમાં શું ગમ ગવાર હળવદ માર્કેટિંગ યાર્ડમાં તમારી આજુબાજુમાં ગવાર હોવાય છે કે નહીં, આજુબાજુ વિસ્તારમાં લાઈવ હરાજી હળવદ માર્કેટિંગ યાર્ડની એટલા બધા હોય છે, ખેડૂતો ઘરે બેઠા ઘણા જણસી વેચતા હોય છે અને એને ખ્યાલ આવે અને એટલા માટે.
મજામાં ભીખાલાલ? 1000 ને કેટલા અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. 1052 રૂપિયા છે આ ક્વોલિટી વાઇઝ બજાર ભાવના. અલગ અલગ હોય છે. 900થી 1000 રૂપિયા આજુબાજુ બજાર જોવા મળે છે. અને જે લોકો જોવે છે ને કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવો અને એકવાર શેર પણ કરો. ખેડૂત હોય એટલે શેર કરવું જરૂરી, એટલા માટે બીજા ખેડૂતને ખ્યાલ આવે. અને તમામ ખેડૂત મિત્રો જે જોડાય છે તેના લઈને પણ આપણે માહિતી બતાવતા હોય છે. લાઈવ હરાજી એટલા માટે બતાવી છે કે શું છે સ્થિતિ તેના લઈને. બાજરીનો ભાવ, બાજરીનો આપણે લાઈવ હરાજી એટલે આ પરચુરણ હરાજી છે, એમાં બાજરીના જોઈએ, ઉનાળુ બાજરી છે એને લઈને શું બજાર ભાવ હોય છે તેને લઈને પણ આપણે જોતા હોય છે. 412 રૂપિયામાં ક્વોલિટી વાઇઝ હોય એ ભાવ થતા હોય છે, પણ મિક્સ હરાજી ચાલે છે એટલે ગવાર પછી આ બાજરી, ઉનાળુ બાજરી છે. આમ તો બાજરી ઓછી હોય છે આપણા વિસ્તારમાં, પરંતુ ખેડૂત વેચાણ અર્થે લાવતા હોય છે, ઘણા ઘર ઘરાવ પણ વેચી દેતા હોય છે. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આપણે બતાવી છે એટલા માટે બીજા ખેડૂતને ખ્યાલ આવે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કઈ કઈ જણસી આવે છે, શું છે બજાર ભાવ. ત્યારે મિક્સમાં આપણા મગની પણ હરાજી થયેલી છે, એના પણ બતાવીએ. 1200 રૂપિયા લખેલા છે, એટલે કદાચ હરાજી આની થઈ ગઈ છે, પણ 1200 રૂપિયા છે એટલે ખ્યાલ આવે. અને મેં કહ્યું એમ મગની પણ આવક છે, અડદ પણ છે, એટલે સાથે સાથે આ મગ પણ છે. આના 1500 રૂપિયા લખેલા છે. થોડો મોટો દાણો છે અને ક્વોલિટીમાં થોડો ઘણો ફેર હોય એટલે બજાર ભાવ આપણે સૌ જાણીએ છીએ કે એવું રહેતું હોય છે. અને આપણે આ એટલા માટે બતાવીએ છીએ. આ અડદ છે મિત્રો, અને અડદ પણ આપણા માર્કેટિંગ યાર્ડમાં આવે છે. 1250 રૂપિયા હરાજી થયેલી છે. ગમ, ગવાર, બાજરી, મગ અને અડદ, એટલે ખ્યાલ આવે કે અલગ અલગ રીતે મિત્રો. ખાસ જુવાર પણ છે, પણ એની હરાજી થઈ ગઈ છે, અગાઉ પણ પડ્યું હશે. આ રીતે મિક્સ હરાજી બતાવી છે. અજમો હોય, રઈ હોય, ધાણા હોય, જે કંઈ 2-5 કટ્ટા હોય, થોડી થોડી જે આવક થતી હોય સિઝન વગર, એને ખાસ કરીને ખેડૂતો એટલા માટે લાવતા હોય છે કે આ મિક્સ હરાજીમાં વેપાર થાય. અને એટલા માટે જ મેં કહ્યું એમ અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. બજાર ભાવને લઈને પણ ખાસ આપણે એ પણ જોઈએ કે અહીંયા જુવાર પણ આવેલી છે, એટલે મિક્સ હરાજીમાં જાર જેને આપણે કહીએ જાર, એ જાર હરાજીમાં પણ થતી હોય છે ને એના લઈને પણ આપણે આવતી હોય છે જુવાર પણ. બજાર શું હતું?
હે, 815 રૂપિયામાં હરાજી થયેલી છે આ જુવાર. આમ તો એક સમય એવો હતો કે જુવારના રોટલા પણ આપણા વડીલો ખાતા અને જુવારના રોટલાને લઈને પણ આપણે સૌ ચર્ચામાં. ત્યારે આ હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ, બાજરો, જુવાર, મગ, અડદ, કઠોળ તમામ જણસી આવે છે અને એનો બજાર ભાવ પણ થાય છે અને એના બજાર ભાવને લઈને પણ અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. પરંતુ ઘણા લોકોને આપણે લાઈવ એટલા માટે બતાવી છે કે ઘરે બેઠા પણ ખ્યાલ આવે. ઘણા લોકો એવો હોય કે બધા મેસેજ ન જોતા હોય, એને પણ ખ્યાલ આવે અને તેને લઈને પણ ખાસ એટલા માટે કે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ એટલા માટે થતા હોય. અહીંયા પાછળ ઘઉં પણ છે, એટલે ઘઉં, બાજરો અને મગ, મઠ આ તમામ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. અને બજાર ભાવ એટલા માટે બતાવી છે, જે ખેડૂત જોડાય, તમારી આજુબાજુ આ જણસીના બજાર ભાવ શું છે, હળવદ માર્કેટિંગ યાર્ડમાં આ બજાર છે તો આજુબાજુ શું સ્થિતિ છે તે કોમેન્ટ બોક્સમાં જણાવો અને એને લઈને ખ્યાલ આવે. અને એકવાર હજુ મેં કીધું એમ, નજર હળવદ એ ખેડૂતોની ચેનલ છે. આજુબાજુ હળવદ બનતી ઘટના હોય, સમાચારો હોય કે ગુજરાતની મહત્વની ઘટના હોય કે ખેડૂતલક્ષી માહિતી હોય, અહીંયા જોવા મળશે. એટલે આ ચેનલને તમે ફોલો ન કરી હોય તો સૌથી પહેલાં ફોલો કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.